આજે પણ જઈશી સરવા, તો એક બેન આરે બાજવાનું હે જઈને.
પાણી અત્યારે સવારે સાત વાગે જાગે હે.
હા, બીજું?
બીજું કઈ નહીં, સાત વાગે જાગે ને પછી આવે હે નવ વાગે દાડીએ, પછી ખેડૂને માથે દાડી રાખે.
હા, તો હમ માથે પડતી કાલથી બંધ, હવે કોઈ દી આવું જ નહીં તારા.
સારું, કઈ નહીં, ન આવતી તો અમે બીજા ગોર લાવશું.
હા હા, તે બીજા ગોતી આવજે, તને કેવું કામ કરી દે હું જોઉં.
હા
હા, તે ન આવું ને કાલથી?
હા, ન આવતી.
હાલો, તો કાલથી બંધ. આજ રાખવાની કે નહીં?
આજે ન રાખવી.
હાલો, તો આજે જઈ હી ઘરે. હાલો, તો અમે માંડ્યા છીએ સરવા. જો આટલો સોરી લીધો એક ઢગલો.
શેઠ આયા છે નવ વાગે સોરવા દાડીએ.
આ બેન કંઈક અત્યારમાં રાયડું પાડે છે, તો આપણે પણ દી ખરાબ ન કરવા. હાલે લેવા માંડ.
રિયલમાં પેલા દેખાડ દે.
એ જોઈ લીધું આવીને જઈને ફોનમાં, એ કે નવ વાગ્યા, સાડા આઠ થયા હે હજી.
આ જો બે હી કેટલું મોડું થયું હે?
હા,
હે,
કેટલું મોડું થયું હે એ ખબર નહીં.
કેટલું મોડું થયું એ ખબર નહીં,
સાડા આઠ જ થયા હો.
અને રાયડું નાખે હે.
એટલી વાર હું હે
લો, તો અમે માંડ્યા છીએ લેવા. બીજા સહે સડી ગયા હી. તો આપણે ક્યારું ના લઈશી, બીજા સહે સડી ગયા હી, બીજા સહ પણ આટલા લઈ લીધા હે.
નહીં નહીં નહીં
હાલો, તો હે ને અમે સરતા સરતા એટલે પોગી ગયા છીએ. શેઢાના સહ હે એટલે ઘાટા હે થોડાક.
લાયા.
હા, કે હારી ચા પી ગયા ને રગડો આપણી હાટું લાવી. આ બોલતો ફરદાન બોલતો હવે બોલતો.
હા, એમ કે હારી ચા પી જાય, રગડો રગડો ચા લાય. શેઠ તો હારી ચા પી ને.
હાલો, તો ચા આવી ગયો છે, તો ચાલો બધા ચા પીવા. ચાલો પાણી પીવા.
એક સાસ છે.
વાતું કરે, પાણી પીવાનું ચાલુ નથી કરતી. ચા પીવા. હાલો, તો બધા ચા પીવા. આજ રિઝલ્ટ સારું હતું.
હાલો, ચા પી લો, બધા પીજો.
બધાયમાં તો આમ બે ત્રણ જ પીવી, બાકી કોઈ હે નહીં. આજ તો કાલ દાડી આવ્યા હતા તો વહી ગયા, આજ લાવવાના નતા એટલે
જો ફોને ચા પી હે થોડી હે જો ખરા, ફોને ચા પીવા માંડ્યો.
કોણને. તો ચાલો આપણે ચા પી લીધો છે. તો આ બેનને શું હે કઈ નક્કી થતું નહીં. જો નાન કોક સરિયું લઈને અડપણા હાથ તો ઊભા નથી થતા.
આ તો ઊભા નથી થતા. ચા પી દો.
ચા પી લીધો તો આપણે મંડી લેવા. પાઇક સારી હોય એને એવા સહ આવે, જો મસ્તીના સહાય હે ને
ચાલ, મજાનો મારો ફાક હે.
એને અસલ મજાનો ભાઈ હે, એના ભાઈ હારા હે એટલે એને હારો સહાય. તો આજે આપણે ઘાટો સહ આવી ગયો છે, તો આટલે જ પઈ ગયા છીએ.
એટલે વાહ રહી જાય.
એટલે કે વહે રહી ગયો, નખું મોર થઈ જતો. હલો બધાય કપાસ વારવા. આપણે કાયમ આ બેનને લેવરાવા જઈ, જો કે કાયમ ઈ વાહે જોઈએ.
આજે પાડી નાખ્યું હોય ને ઉતરી જઈશ.
એનો સહ ઉતરી ગયો, એટલે કે એનો સહ લેવાઈ ગયો હે, એનો પોગી ગયો સહ.
તો હંસા બને લેવડાવ,
અને હવે જો આ સહ મારો હે,
તો હંસા બને લેવડાવ.
તો એ મને લેવરાવા આવી જઈએ આજ. ઘણા દી આવી હો, સારું કહેવાય. તો બધા આપણને જ લેવરાવે હે આજ, કેમ કે આપણે જ વહે રહી ગયા. તો ચાલો મંડી લેવા જ ઘાટો સહ આવી.
બારવા થાય બર્તન નહીં. આમ જો છે.
જો બધું મને ઉપડાઈ દીધું હે એની વસ્તુ.
હા,
જો આ બેન કંઈક આવું વીણી રહ્યા હે,
જો બર્તન લીધા હે અને આમને બધા ફાંઠ્યા કર કરીને પડામાં રાખ્યા. અમે બધા વેણી વેણી ફેરા કરીને વાડીએ લઈ જઈએ બર્તન.
બર વાડીએ લઈ જાય બર્તન કરવા, એ હરગાવા બાયડીઓને બધી બરતરાવાયો. એક બેન ઉલકર ઉપાડીને જાય પણ આ કાહે. કાલે એક બેન ખલ લઈ ગયા હતા, એક બેન બર્તન લઈ ગયા હતા, ને આ બેન આજ બર્તન લે હે જો વીણે. તો ચાલો બધા અમે જઈશી ઘરે.
વેણવા પડે.
ઘરે નહીં, જો કે અમે વાડીએ રહીએ એટલે અમે જઈશી વાડીએ. તો બધાને જય માતાજીની, જય રામાપીર, રાધે રાધે.